સાલ 1178થી 1240 દરમિયાન બાંધવામાં આવેલું બાવકા શિવ મંદિરનો ઇતિહાસ આજે આપણે જાણવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, તો ચાલો આપણે ઇતિહાસ જાણીએ. આ મંદિર દોસ્તો ચાલુક્ય વંશના છેલ્લા શાસક ભીમદેવ દ્વિતીયના સમયગાળા દરમિયાન 1178થી 1240 દરમિયાન બાંધવામાં. પરંતુ મિત્રો, જ્યારે 2009માં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા 2009માં રિનોવેશન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે અહીંથી 1234નો એક શિલાલેખ મળે છે. તે ઉપરથી ખબર પડે છે કે આ મંદિર 10મી 11મી શતાબ્દીમાં આ મંદિરનું બાંધકામ કરવામાં આવ્યું હશે. મંદિરની ચારે બાજુ દેવી દેવતાઓની, અપ્સરાઓની મૂર્તિઓ તમને જોવા મળી જાય છે અને હાથીઓની, જેમાં પશુ પક્ષીઓ, પ્રાણીઓ, જેમાં ખાસ કરીને હાથીની શિલ્પ જોવા મળી જાય છે. તે ખાસ તે સમયનું અનોખું કાર્વિંગ જોવા તમને મળે છે મિત્રો. અને મિત્રો, અહીંના સ્થાનીય લોકો આપણને બતાવે છે કે આ મંદિર કોઈ રાજાએ કે કોઈ માણસો દ્વારા નથી બનાવ્યું, પરંતુ દેવી દેવતાઓ દ્વારા એક જ રાતમાં તેમનું બાંધકામ કરવામાં આવ્યું હતું એમ સ્થાનીય લોકો કહે છે મિત્રો. ઇતિહાસકારનું એવું માનવું છે કે 10મી 11મી સદીમાં જ્યારે મહમુદ ગઝનવી ગુજરાત પર આક્રમણ કરે છે, ત્યારે લૂંટતા લૂંટતા દાહોદ બાજુ પણ આવે છે ને અહીંયાથી આ મંદિર તે સમયે ખૂબ જ ધની હોવાથી તે સમયે લૂંટવા માટે આક્રમણ કરે છે અને આ મંદિરને તોડી નાખે છે, ધ્વંસ કરી નાખે છે અને તે સમયના અવશેષો પણ આજુબાજુ તૂટેલા વિખેરાયેલા તમને જોવા મળી જાય છે. તે પરથી ખબર પડે છે કે અહીંથી ખજાનો લૂંટ્યો હશે અને મંદિર તોડ્યું હશે એવું ઇતિહાસકારનું માનવું છે મિત્રો. મિત્રો, આ મંદિરની સ્થાપત્ય શૈલીની વાત કરીએ તો મારું ગુર્જર હિન્દુ મંદિર સ્થાપત્ય તમને જોવા મળી જાય છે. અને આ મંદિર દોસ્તો પંચાયતન પ્રકારનું છે, જેમાં 5 પ્રકાર મંદિરના છે, જેમાં મુખ્ય મંદિર વચ્ચે આવેલું છે અને ચારો બાજુ 4 મંદિર આવેલા છે મિત્રો. તે બધા જ શિવ મંદિર હતા. તે સમયનું એક અનોખું મંદિર હતું મિત્રો. મિત્રો, તે સમયે આ મંદિરની પાસે ઘણો બધો ખજાનો પણ હતો. તે સમયે મહમુદ ગઝનવી આવે છે ને તે લૂંટી લઈ જાય છે અને તે સમયનું આ સબસે શ્રેષ્ઠ મંદિર હતું અને તેનો રંગમંડપ પણ તૂટી ગયેલો છે. તેના માત્ર આજના સમયમાં પિલ્લર જોવા મળે છે, માત્ર ગર્ભગૃહ જ રહેલો છે મિત્રો, જેમાં શિવલિંગ છે. તે સમયનું સૌથી શ્રેષ્ઠ મંદિર હતું શિવ મંદિર અને આજના સમયમાં તે ખંડિત અવસ્થામાં છે અને આજુબાજુ તમને ઘણા બધા અવશેષો પણ જોવા મળી જાય છે. તે પરથી ખબર પડે છે કે અહીં મહમુદ ગઝનવી આવ્યો હતો અને આક્રમણ કરીને તેને લૂંટી લીધું હતું અને મંદિરને ખંડિત કર્યું હતું મિત્રો.
મિત્રો, આ મંદિરની લોકેશનની વાત કરીએ તો આ મંદિર દાહોદ, ગુજરાતમાં પૂર્વ ભાગમાં દાહોદ જિલ્લામાં આવેલું છે અને બાવકા ગામમાં આવેલું છે. તેથી બાવકા શિવ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે અને ગુજરાતનું ખજુરાહો તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, પ્રોપર દાહોદથી માત્ર 14 કિલોમીટરના અંતરે જ આવેલું બાવકા ગામમાં આવેલું છે આ મંદિર. આ મંદિરની ખાસ વાત એ છે કે જે મધ્યપ્રદેશમાં આવેલું ખજુરાહો મંદિર છે અને આ દાહોદમાં આવેલું શિવ મંદિર છે, તે ઉપર કામુક મૂર્તિઓ તમને જોવા મળી જાય છે, જેમાં દેવી દેવતાઓ, અપ્સરાઓ કી કામુક મૂર્તિઓ તમને જોવા મળી જાય છે અને હાથીઓની અને દેવીની અને અપ્સરાઓની મૂર્તિઓ, જે કામુક મૂર્તિઓ જોવા મળી જાય છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.